નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપણે આજે કોણે શું કરવું, શું ન કરવું. તારીખ ત્રણ આઠ બે હજાર પચીસ રવિવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે સૂર્યને જલ ચડાવવું અને કંકુનો ચાંદલો કરીને દિવસની શરૂઆત કરવી. શું નથી કરવાનું? મિત્રો, આજે તમાકુ કે સિગરેટનું વ્યસન કરવું નહીં. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે ઘઉં ગોળમાંથી બનેલી વાનગી નાના નાના ગરીબ બચ્ચાઓને ખાવા માટે આપવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ ટ્રાફિક પોલીસવાળો ઊભો રાખે તો એની સાથે વધુ પડતો વાદ વિવાદ કરતા નહીં. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે સૂર્ય નમસ્કાર કરવા જોઈએ. શ્રાવણ માસ ચાલે છે તો ઘઉં ગોળ દાન કરો અથવા ઘઉં ગોળમાંથી બનેલી વાનગી ગરીબોમાં વહેંચો. શું નથી કરવાનું? મિત્રો, આજે અચાનક કરવાની કોઈ યાત્રા આવે તો એ ન કરવી. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું? કર્ક રાશિવાળાએ આજે ઘઉં, ગોળ, તાંબુ દાન કરવા જોઈએ ને વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે હાથી દાંતમાંથી બનેલી વસ્તુ પહેરવી નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે સૂર્ય નમસ્કાર કરવા જોઈએ. ગોળવાળા પાણીથી સૂર્યને જલ ચડાવવું જોઈએ અને આજે ગરીબોને ખાવાનું આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિની નિંદા નહીં કરવી. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે લાલ ગાયની સેવા કરવી જોઈએ. ઘરની રોટલીને ગોળ અથવા લીલો ચારો અવશ્ય ખવડાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા વિચારોને નેગેટિવ ન થવા દેવા. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે સવારમાં પહેલાં તો સૂર્યનારાયણને જલ ચડાવવું જોઈએ અને ઘરની સાફ સફાઈ પર ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પ્યોર ચામડામાંથી બનેલી વસ્તુ ધારણ કરવી નહીં. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે સૂર્યને પાણીથી અર્ઘ્ય આપવો જોઈએ, એમાં ચપટી ગોળ નાખવો જોઈએ અને કોઈક એવો વ્યક્તિ છે જે અપંગ છે, એને જરૂર છે તો એને ખાવાની કે વસ્ત્ર કે પૈસાની મદદ અવશ્ય કરજો. શું નથી કરવાનું? મિત્રો, માંસ મદિરાનું સેવન નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે કીડિયારું પૂરવું જોઈએ. કંઈ નહીં તો છેલ્લે લોટ ખાંડ ભેગા કરીને બી નાખજો ખરા. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિ પર ખોટો ગુસ્સો કરવો નહીં. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે તાંબાનો એક ચોરસ ટુકડો માથા પરથી ઓવારીને જમીનમાં દબાવવો જોઈએ અને કોઈ ગરીબને ગોળ, ઘઉં આ વસ્તુઓ દાનમાં આપવી જોઈએ. શું નથી કરવાનું મિત્રો? કાળા વસ્ત્ર પહેરવાના નથી. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે સૂર્યનારાયણની આરાધના કરવી જોઈએ અને કોઈક અંધ વ્યક્તિને જમાડવી જોઈએ. શું નથી કરવાનું મિત્રો? આજે કોઈ પણ વ્યક્તિની નિંદા નહીં કરતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે ઘરની સ્ત્રીઓની મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું મિત્રો? આજે ઘરમાં લોબાન ગુગળના ધુમાડા કરવા નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.